ભારતીય જનતા પાર્ટીનો વિજય ભવ ઉત્સવ મનાવવામાં આવ્યો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતાં ભાભર શહેરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ભાભર વાવ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટી આગેવાનો, કાર્યકરો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાભર વાવ સર્કલ પર મોં મીઠું કરીને, ફટાકડા ફોડીને, ઢોલ નગારા સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય જશ્ન મનાવવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીના જીતના સમાચાર વાયુવેગે પ્રસરી જતા ભાભર શહેરમાં શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ ફટાકડા ફૂટ્યા. ભારતીય જનતા પાર્ટીની જીત થતાં ભાભર શહેરમાં વાવ સર્કલ પાસે ભારે ભીડ જોવા મળી. ભારતીય જનતા પાર્ટીની 7 વર્ષ પછી જીત થતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
માતા કી. આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી સ્વરૂપજીનો વિજય એટલે વાવ વિધાનસભાના તમામ મતદારોનો વિજય છે, જેની અંદર અમે ભાભર તાલુકા અને શહેરનો વિશેષ પેલું કહીએ છીએ કે વિશેષ આભાર માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીએ ભાભર તાલુકા અને શહેરે ખૂબ મોટી લીડ આપી અને આજે ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલાયું છે. આવનારા સમયની અંદર આપણા વિકાસને બ્રેક ન લાગે એના માટે કરી આજે જે આ ચૂંટણીની અંદર ઉમેદવારોએ જે ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે, સૌ મતદારોનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.